નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ GSRTC ડ્રાઇવર ભરતી માટેના driving testને લઈને વધુ એક મહત્વની અપડેટ સામે આવી છે. અનિવાર્ય કારણોસર driving testમાં વધુ વિલંબ જોવા મળી રહ્યો છે, જેના કારણે ડ્રાઇવર ભરતી માટે હજુ પણ ઉમેદવારોએ લાંબા સમયની રાહ જોવી પડશે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ મધ્યસ્થ કચેરી, રાણીપ બસ ટર્મિનલની બાજુમાં, રાણીપ, અમદાવાદ ખાતેથી એક મહત્વની અપડેટ સામે આપવામાં આવી છે, જેમાં જણાવાયું છે કે તારીખ એકવીસ સાત બે હજાર પચીસથી એકત્રીસ સાત બે હજાર પચીસ દરમિયાન જે driving test યોજાનાર હતો તે મોકૂફ રાખવા બાબત અપડેટ આપવામાં આવી છે. ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા ડ્રાઇવર ભરતી અન્વયે તારીખ પાંચ પાંચ બે હજાર પચીસથી શરૂ થયેલ driving testનો તારીખ વાઇઝ કાર્યક્રમ નિગમની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવેલ છે, પરંતુ હવામાન વિભાગની આગાહી તેમજ વરસાદની શક્યતાઓ ધ્યાને લેતા ઉમેદવારોને અગવડતા ના પડે તે હેતુથી નિગમ દ્વારા તારીખ એકવીસ સાત બે હજાર પચીસથી એકત્રીસ સાત બે હજાર પચીસ દરમિયાન યોજાનાર ટેસ્ટ પણ મોકૂફ રાખવાનો નિર્ણય લેવાયેલ છે. હવે નિગમની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરેલ યાદી પૈકી તારીખ એક આઠ બે હજાર પચીસથી નિયત થયેલ ટેસ્ટ રાબેતા મુજબ ચાલુ રાખવામાં આવેલ છે. તો તારીખ એકવીસ સાત બે હજાર પચીસથી એકત્રીસ સાત બે હજાર પચીસ દરમિયાન જે મોકૂફ રાખવામાં આવેલ ટેસ્ટની તારીખ છે તે હવે પછીથી જાહેર કરવામાં આવશે. driving test સંબંધિત અદ્યતન સૂચનાઓ નિગમની વેબસાઇટ પર પ્રસિદ્ધ કરવામાં આવશે, જેથી તમામ ઉમેદવારોએ નિગમની વેબસાઇટ સમયાંતરે ચકાસણી કરવા વિનંતી કરવામાં આવી છે. ધન્યવાદ.